આ મારી ચામુંડા.
અલ્યા હવે આ શેતરનું શું છે? મારું બેટું શેતરમાં શેડાતું નહીં, કઈ નહીં. ના મારો મોટો ભાઈ કઈ અડા જ નહીં હાલતો. શેતર ઓટો મારો દાડા દાંત તો કેટલા દાડા થઈ ગયા વિવાહ મને. આ વિવાહ ઉપડ્યા તારના શેતર જ નથી જવાતું. આ તો હરખું કઈ નાખું છે ને ભાગે પાડ દેવા. એ આ વાડ થઈ તો વાડ આમ બાવળ આખા માર્ગમાં આવતા રહ્યા. બાવળ તો પા ઓલિયાના કશું પડી જ નથી. એ આ બાવળને હાવળ જબર થઈ ગયો માર્ગમાં. ના કટલા બધું નમલ પડ્યો, બોયન હોય વસે આનું કશું એક તો ઠેકાણું જ નથી હોતું. આ બોયા હોડીનો નાખી દીધા ને વાડ તો ધોરી નથી. આ કઈ અડતો જ નહીં હારે વાળે નહીં ધોરતો. મને શેતરે એમને એમ પડ્યું. શેતરે હજુ કે છેડવા જ નહીં દેતો કે તું એ ના છેડી છે મને. એટલે આ દોભલા ખસે એવું કેમ લાગે? આ દોભલા થાવ હમણાં આવતા રે મારા. આ હું શેતર ના આવું ને એટલે ઈ એવું જ કરે, મને ખબર હોય. આ વાડે વાડ છે અહીંયા કર ભજન દોભલા. હવે આને શું કરું મારે તો ફોન કરવા જ પેલો તેને. મહિનો ના આવે એટલે બધું પથારીને ફેરવીને મિલ દેવારી. હલો, ચાલો તો ઓલા અલ્યા શેતર હોમાં આવજે ને. ઓય ઓય થોડું કામ હે. આ પડા શેડવું નહીં હવે શેતર, તું તો શેડતો નહીં, મને શેડવા દેતો નહીં. સારું તું આય હવે, આ થોડુંક તારું કામ હતું, આય ને તાર આઈને કહું. એ સારું તું શેતર આય, હું વિરમજીને હા કરતા હું સુધી. સારું હોય. એટલે અરે મને એકલા નહીં અડા હાલે દોભલા કર્યા એને હમણાં પણ વિરમજીને હા કરવા દે. વિરમજી આવશે ને એટલે એમનું મોન હે વિરમજીનું. આર્યો વિરમજીને તેડાવતા હું. એટલે આ હુલિયો આવે તો હજુ હું વિરમજીને હા કરતા હું એમના ખરીદે. મારો બેટો ફૂટ ફૂટ ખાતો જ જાય છે. ફૂટ 2 ફૂટ તો સમજ્યા, પણ હવે 5-5 ફૂટ બે કલ્ટી હોય મારે શી રીતે એને હાલ દેવું? એ મારામાં હવે ઈરો તો ના પાડો ઠેઠ છેતર આખું લઈ લે. એના કાંક કરીને આજ તો ના માને ને વિરમજીથી તો મારા ધારીઓ લઈને આવે બૂચી ઉડાડી જ મેલવી છે. સો વિરમજીને પેલું ભળાવા દો. ઓહો વિરમજી તો ખરી જ છે. વિરમજી
ઓહો લેરી એ ઘણા દાડા આવ્યો.
લે એ ઓવે ઓવે
બેસ બેસ બેસ.
લે ચમ છે કો એમ ને?
મજા છે હોય.
એ શેતર હોમાં ઓટો મારવા ગયો તો હમણાં તો નરવાશ નહીં.
હા, આ વિવાહ વિવાહ હતા ને આપડા વળી આ વૈશાખ મહિનો એટલે આખો કોણ મહિનો ચાલી છે.
વિવાહ તો ઉપડ્યા હે આખો ચાલે રહ્યું લાડવા ખાવામાં આખો મહિનો. તમારે ચમ ચમ એમ ને?
ભાઈ મજા છે. હો
હવે આ તો શું હતું ખબર હે? ખેતર હોમાં ઓટો મારવા ગયો હતો ને તે થોડું કામ હતું તમારું.
હા હા, એમ
હોવે હા નહીં આપણે અમારે ખેતર આવે સીડ્યા વગર પડ્યું છે ને ઓલાને બિયાને તે મારો બેટો 2 ફૂટ મારા ને ધોબલા શોર્ટ દીધા.
હું આર્યું હારી હું
હું હવે 2 મહિને ગયો નહીં વિવાહ ગાળામાં, મારા આમાં છોડ્યા છે.
તારા હામો છોડે હે ના હોય
જુઓ તમે જુઓ અહીંયા મૂકો. હવે અમને તેડાવા દે ને ડાયરેક્ટ લડવા જા તો મારે બી ભાઈને કાયમ લડવાનું જ થાય છે પાછું ઠેઠથી.
ગમે વાત સાચી.
અને જો મોટો એટલે હું કશું કહી શકતો નહીં
એમાં આમાં શું લડવામાં વધી જાય વાળું ફોડા,
હવે. એટલે તમારે કને આવ્યો ને તમે એને સમજાવો.
એટલે હું એને ભેગો થઉં બરોબર.
હવે કેવું ખબર હે, ફૂટ બે તમે ફૂટ આ ફૂટ ખસ્યો કે નહીં?
હા એ તો આમ કે ને આમ આગા લાકડા એના તારા હામો છોડી દીધા એને, અને એને એમ કે લાવો આ થોડુંક લઈ રહે એમ ને,
હવે હવે ફૂટ ખસ્યો હવે હું નતો એટલે હવે ફૂટ 2 ફૂટ ચાલે, પણ હવે બે કલટી આખું કઈ નાખ્યું તો મારે એટલી તમે શી જાતિ કરવી?
એ ના જાતી થાય.
ફૂટ તો કદાચ થઈને પૈસા ચાલ દઉં હે, આપણે સમજો ને એટલે સારું ઝઘડો શું કેમ કરો?
એ વાત તારી સાચી છે.
પણ આટલું કરાવી દો તમે હવે. હેડો શેતર તમને હા કરવા જ આવ્યો હતો સ્પેશિયલ, હા કરો.
પેશલ હા કરવા જાય હે.
હેડો હેડો, એને મેં શેતર ફોન કર્યો.
હારું તું એક કામ કરીને તું ઘરા હમો જા અને ઓલાને કઈ નાખ કર્યો હે ને તોય પાછો એ ફોને નહીં આવે ને તો હાકરી ના, એટલે હું સીધો ખેતર આવું છું.
હા તે મેં ફોન કર્યો ને. હોવે હોવે હેડો. સારું તો હું એના ઘરે સુધી જાતા હું.
હા હા હો હું તરત જ આવું છું હો.
સારું હેડો, અને તમે શેતર આવો. એ સારું હેડો. સારું.
આ બધું આ એને આ બે ભેણા ડફોડા વરહોદન હોય કાયમ આ ઉનાળો આવ્યો નહીં ચાલુ જ હોય. હા એના ડફોડા. હેડો તાર હું હવે આ થોડુંક સંપલ બેમ્પલ પહેરીને જઉં પછી.
અલ્યા બોલો હવે ઘરે ફોન તો કર્યો પણ ફોન કરીને પૂછવા આ તો કદાચ નીકળી ગયો ને ખેતર પહોંચ્યો હોય ને મારે ઘરે જવાનું થાય ને એને ખેતર આવવાનું થાય. હલો બોલા એટલે ખેતર આયા એમ? હાર તો ખેતર રેજી, હું આ હાકરવા જ આવતો તને. હવે હું આવરો ખેતર હો, અહીંયા ને અહીંયા રેજી. એ સારું સારું.
એ આ આરો આખો દી ફોન કરી કરે, આને કામ શું હશે એમ કહું. છેતર આય, છેતર આય. અને પાણી આવવાનું છે ને આરો છેતર બોલાય બોલાય કરે. હવે આને કરવાનો શું મારે? આ મારા બેટાનું અને ખેતરમાં કામ શું છે એને અત્યારે ખરાબ બપોરે રાત આવવા દે ને આર્યો ક્યાંય હખણો નહીં રે. એટલે ખેતરમાં જ કોઈ નહીં. આર્યો છેતર આય છેતર આય કરે છે, છે ક્યાં આર્યો? એ આર્યો કરી ગયો છે. મન શું લે છેતર બોલાય, આ તો કોઈ નથી. જબર કરી આની. એટલે તું આ ગુડાને ક્યાં છે? તારે શું કામ છે? આ તો કોઈ નહીં. તો અહીં આવો, શું કામ છે પણ આ ખેતર લાઈન તારે?
સારું તો અહીંયા આવો. સારું, વિરમજી બે આવે. શું કામ હશે અહીં વિરમજી? મારા ક્ષેત્રમાં વિરમજીનું શું કામ હશે? આવો હેડો, આવશે તાર તો ખબર પડશે.
એટલે આ ખેતર પહોંચો કે નહીં ઓલો શીખર ફોન તો ચાર નો કર્યો. ઓહો, આ બેઠો ને ઓઠે આઈ.
એ તું ચા નો ચા આમ કે ક્ષેત્ર ને શું કામ છે મારું?
એટલે આ ખેતર આવ્યો તો હું સાચી વાત તારી, પણ હું ગયો તો પાહો વિરમજી કન થોડું કામ હતું મારે, એ આવે રે.
હા,
અને અહીંયા વાત કોઈ એક વાત કહેવાય,
એટલે ક્ષેત્ર કોઈને આલેરો હોય તું?
ખેતર નહીં હાલું આપણે, શેડું નહીં પલું નહીં મરાવાનું મારે.
મારે છેડવાનું છે, કાલે છેડવું મારે તો.
એટલે તાર વિરમજી આવે ને એટલે હું તને વાત કરું. જો અહીંયા વાત કરું અહીંયા આ હે ને હવે આ દોભા કેટલે છોડ્યા તે જોજી પડે.
હા, શું એ તો રેડી જ છે. દાંભલામાં શું છે?
એટલે આ પણ એ ભાઈ આ ચેઢો હોય છે તું સમજતો ચમ નહીં? આ જેઠો આ શું આમ થાય?
ચા એ તો રેડી છે.
એટલે ભાઈ એટલા બધા મારે આખી કલ્ટીવા જમી રહે છે હમણાં તાર
એટલે પણ મારા સાહવાવી જાય ને ભડા, તું જો સમજતો નહીં.
તો પણ મારે શું નહીં વાપવાનું? મારે પેલું બાબુલાલનું પલાવ મરાવવું છે લાઈન તાત્કાલિક.
એ તો મરાવું મરાવજી, રેડી જ છે. શું છે
એટલે પણ એટલે બધા ના હોય, આ આખું કલ્ટીવા મારે શીરતા તને આલું. તું તો ભાઈ છે મોટો એમ સમજતો નહીં.
સનો?
આ દૂજી આ કેટલી જમી પડી.
એટલે એ કશું ના હોય, હેડો સના મના કરી.
એટલે એટલે ઘરે ના જાવું એટલે વિરમજીને તેડાયા અમે.
ભાઈ એક સાહડો વધુ હોય તો તારું શું થઈ જાય?
એટલે આ સાહડાનું નથી, આ પણ મારે એક કલ્ટીવા પડ્યું છે.
હા,
સાહડાની ક્યાં વાત કરે?
શાની કલટી?
જો આટલામાં તો કલ્ટીવા થાય ને તો હોમાં જેઠા સુધી તો તારી પાસે અડધી વીઘા જમીન નીકળે, તું સમજતો.
જા કશું ના નહેરે આવતું રહ્યું છે તી.
એટલે પણ ભાઈ ઉભો ઓલા વિરમજી આવેરા રે ખડી હવે તેમાં તેડાયા હે આપણે બેનો આ ઝઘડો ઘડીક થઈને થાય હે.
વિરમજી શું કામ છે?
તું ઘડીક થઈને હમણાં દોફલો છોડ દે. હું 2 મહિના વિરમ ગયેલો હતો તો તારે પણ ખેતર તું ઓટો મારવા આવ્યો હતો.
હા, હું તો દરરોજ આવું, તારી ખોટ ક્યાં આળવું છું વાત કર.
એટલે આળહુની વાત નહીં, પણ આટલું લાકડા ઘડીક થાય ને હમણાં છોડે ને ઘડીક થાય ને હમણાં છોડે.
એટલે પણ અહીંયા સોડે હાટે તારું શું કહી જાય છે એમ
એટલે કલ્ટીવા જમીન મારી લઈ લેરો કે શું જતું રહેરું આખું.
એ કશું ના હોય એવું. હેડો
હવે ઘડીક તું બેસ સોડે આવતા સોડે બેસ એટલે વિરમજીને તેડાયા.
કોકને ના તેડાવવાના હોય ભયા ભયામાં
ઈ એટલે એ તો સમજે છે આપણે, તું નહીં સમજતો. વિરમજી આવે ને એટલે એ તો બધું રેડી કરી આલ છે.
શું સમજે છે?
ઈ એમને ખબર પડે કે એટલે પણ મને નહીં પુહાતું ને તને તો પુહાય છે.
એટલે રેડી જ છે.
હે તારા મન ધોબલો સોડ એ ઓભર ઓભર તારા મન ધોબલો સોડવા દઈશ
આવું ને આવું તારે હોય છે એમ તો કોઈ ના છોડવા દે. લે આઈ ગયો, વાત કરી રહ્યો છે.
તો તું ચમ સણકે છે? તો મને નહીં થતું હોય તમે કલ્ટીવા જમીન લઈ લીધી છે.
હવે મોટો પૈસું જ લઈ લઉં.
તો નાના નાલવાનું એક મોટા લેવાનું. એટલે હવે વિરમજી શીખે ચેટલે રે એમને હવે હટ બોલાવ ના કાઢ. તું બેસ ઘડી કીધી આવેરા આવતા જશે. હવે પોખું પોખું જશે.
આ વગર પૂછે અહીંયા આવતા રહો છો, કઈ ખબર ના હોય.
એટલે 2 મહિને આજ આવ્યો જ છું ભાઈ. આ રામાયણ આપણી કાયમની છે. વિરમજી આવે થટ આપણે બધું થઈ જાય એમ કહું.
તારું કામમાં કોઈ દી ઠેકાણું નથી હોતું.
શું ઠેકાણું નહીં હોતું? મારે હવે આ પેલું પલાવ પાંચ ચાર મરાવાનું, હમણાં વરસાદ પડશે તો બધું પાછું સિરજ લાકડા ને હાકડા.
એ તું તો ચેદી પલવ મરાવે, અમે ચેદી તૂટી ગયો પલવ મરે.
પણ તે તો પોરે આવી રીતે આવી રીતે કરીને મારા હંગા ઝઘડો કરીને તે તો લાકડા પાછા ખોડ્યા.
સારું કરો, વિરમજીને બોલાવો લ્યો.
એટલે વિરમ એ પણ કેટલે રહ્યા છે, આવતા હશે. શું હતું વિરમ અમને?
એટલે આ ઓલાને અને લેરાને જ્યાર જુઓ ત્યાં ઝઘડા શેઠાના હોય છે.
હા એ
હોય એટલે તને તેમાં ભેગો લીધો, કદી ગીરે લડે તો મારા એકલા ક્યાં નોખા પડે.
હોય ભોલો એવો છે પાછો પણ.
અને ઓલો સહેજ એવો પાછો લડકુણો, પેલા માર ભરતીઓ ના હોય ભરતીઓ
હોય
અને દાડા તો
હોય
એવો.
ખબર ના પડે
આ બેઠા ને દાડા ઉજ્યામાં જાઉં ને તાર હું ચાર આવું.
આ બેઠા ને.
અત્યારની વેળાએ સવારમાં ઢાઢા પર હોના.
તો પણ કાલ તારથી વાત નથી થતી.
કાલ સિરીજ વાત કરી, હાલ હું ઓટો મારવા જ આવ્યો હું. એટલે વિરમજી ને
આવો.
હા
વિરમજી આયા જો વાત અમને વાત.
શું એટલે આ તમારો વરખો તો અરે ટંટા હોય, બીજું કઈ હોતું જ નહીં.
વિરમજી
એટલે આર્યો ટંટા કરે છે, અમાર તો
એટલે
પણ ટંટા એ બધા
કશું નથી હોતા.
એ વિરમજી અહીંયા આ ગલતી વા સાડો નહીં, આ ચેટો પડ્યો આમ
આ સાચી જ વાત છે ને એની. તારે જ પછી નકરું આંસકા જ મારવા, જાર જુઓ તો આંસકા જ મારતો હોય.
એટલે સનો આ તો પાળી થઈ છે ખાલી.
તાર પાણી નથી. આની વાત સાચી છે. આ શેઠો આવે છે અને તે લાકડા છોડે હાચા જ છે ને, એનું ખોટું નહીં.
પાળી વટીને ઓલા તમે આમ આવતા રહ્યા છો.
બજો ટંટો ના કરતા શું કરે છે?
અરે વિરમજી, એ વિરમજી આ તો રેવા દો, પણ ઓલી વાડે જોડતો નહીં, એમને એમ ડાળા લટકી રહે.
હા
એટલે વાત તો હોનીથી મારી વાત કે તારી, તારે શું લેવા દે?
એટલે પણ એટલે માર્ગમાં બધાને હેડવાનું.
એટલે હવે હું તને શું કહું, સાંભળ.
હા
હવે આપણે આ ભય કહેવાય બરોબર, ભય હમું જોવાય.
હા,
આ લાકડાને હમણાં ઉખડી દી અહીં છોડી દેવાનું.
એટલે તમે સના હતા નાખો, મને લાકડા ઉખડવાનું નથી, ઉખડવાનું લ્યો.
એટલે જો આ મોટો ભાઈ છે માનતો નહીં.
એટલે પણ તને આમી આમથા નથી આયા
હું આજે લાકડાને ઉખડ્યો, તમારે કીધું કે તમારે કઈ નહીં, તમે કહે છે હું લાકડા ઉખડ્યો આજે ના ઉખડું, કાલે ના ઉખડું.
તે પણ.
લ્યો
એટલે વિરમજી પણ આટલી આ કલ્ટીવા જમી છે એ મારા ભાગમાં મારા આવે.
હા એ કોઈ જાતિ કરે તારે લઈ જ લેવું છે એમ કહું.
તારા ભાગમાં સોય ને પણ લાગે.
હા
આની વાત હાજી. આ નાનો છે એના હમું જોઉં ને તું.
આ સોટો જમી આલવાની થાતે નહીં, આટલી જમી કોણ આલે?
સના હટાઈને સોટો હાલવા નથી થતી, પણ સના હટાઈને હાલવા નથી થતી.
એટલે વિરમજી આ શેઠું જેઠ કેટલી થાય? ના ચાલવાની થાય મારા ભાગની ચમ વળી.
ચમ
વિરમજી
આઈ ગયા છો વિરમજી લઈને આવે, આખા ગામના લઈને આવે તો મારે ના હાલવી ના હાલવું. લે
અરે ખબર હતી વિરમજી.
એટલે તમે લડશો નહીં, આ રેડી કરવાનું છે કે નહીં?
હા, શું રેડી કરવાનું?
આ લાકડાને હમણાં લાવો વર તારા અને રેડી કરજો.
શું લે લાવ? એટલે હમણાં હમણાં મેં છોડ્યા છે અને પાછું ઉખડી નાખો.
એટલે આને હાલવાનું જ નહીં.
ચમ લે તમે ચમ આવી વાત કરો? આ પણ મારે આવે છે આર્યું, મારે આવે છે, મને ખબર છે.
પણ અમે આ દેખાય રહ્યું તારે આવતું અમે ના જોતા, શેઠો આવે છે.
પણ તમારે તો પાળી દેખાય રહી, આ શેઠો આવે છે ને તમે આમ તો કર્યા.
હા
એટલે પણ મારા ભાગ હું છે એમ કહું તારા ભાગમાં મને વીઘો એટલે એક ખાલી અડધો કટકો આલ, પણ મારા ભાગનું જ મને હાલ. હે વિરમજી
એ તો વ્યવહારની જ વાત છે ને, એ તો માગે જ નહીં.
એ એ લેરા, આ રેગડા તે સોંપી રેગડી તો બસ તાર રેગડી સીધા હમણાં આવતી રહી ઓલા તારા.
આ રેગડી જ મેં સોંપી છે, પણ જો રેગડીયું નિશાન છે હમણાં આ રેગ
એટલે પણ મારે હમણાં ઓછું છે.
પણ ઓછું હોય તો મારે,
તો નાશો તો બંધ તમે પેલા તાર.
એટલે આ તો ટ્રેક્ટર વાળો નાખીને જતો રહ્યો છે.
અલ્યા ઓછું હોય તો મારે ભાગે પડતું તો હલાય ને મને.
ભલો વકાય તું
ભાગે તો પડતું આલવું જ પડે ને તારે.
આપણે બી ભાઈ હરખું હોય ભોડા તું
હા,
તે પણ પોર આલ દી, પોર ઓન નહીં, ઓન વરે મને વાપવા દે, બે બે આવશે.
પણ ફોર પણ.
પણ પોરે એમ જ કર્યું તું તે.
શું કર્યું તું?
પોરે આવી રીતે આ કને આના શેઠે હતું, આમથી આમ કર્યું તે, પાછા ઓણ પાછા તેડાયા હતા.
હા
અમને અરે રોલા જ બી ભાઈ ને.
બસ ડખા જ
જો
એટલે આર્યું એમ કરે છે વાપરો
આરે શેઠાના, બીજું કઈ આવડતું જ નહીં ઓલાને.
હા વિરમજી, એને કહી દો આટલે લાકડું છોડે ને હું ધારી લઈને આવ્યો, મારું મગજ દાયરું હવે તો તારી હું તો છોડ દઈશ પાછો.
તને હાટા મગજ જાય.
એટલે પણ હા કા બી મટાણા હા કા.
હા, આવી કરી અમે મટાડી દા હવે.
શું
હવે
એને કહી દો.
એટલે આર્યું બહુ પાવર ના કરે ભાઈ થાય, મારે ખોટું મારવું પડે.
પણ એ મોટો ભાઈ છે એટલે હું કઈ બોલતો નહીં, એની વાત પકડીને ઈ રહ્યો, જમી લઈ લે મારી.
એની વાત સાચી છે અને તું વાંધાઈ ના કરી, વાંધાઈ ના કરી.
તો પણ વાંધો ના. એટલે પણ વાપરો, આમ ભરો જમીન, એને કરતા મારે ઓછી છે.
શું લ્યા એ શું થયું લ્યા?
પાંચ જેઠો છે.
એટલે અરે તો જમીન હાટું લડે.
એટલે અરે આ શેઠાઓને વરહો અરે લડતા જ હોય.
અલ્યા એ ઓલા તને ખબર નહીં પડતી ભોડા, શું આમ કરે તું?
એ ગફુર, આ કલ્ટીવા સાહડો જમી મારી લઈ લીધી
તારા ઝઘડા તો મટ્યા જ નહીં. હવે
એટલે પણ મારે એમાં શું, તમને કદી આમંત્રણ આવ્યું આવતા રહો છો?
ફોન આવ્યો તો મારે.
તો આવે તાર ઝઘડો થાય એટલે આવે વાત કરે, તારા જેવા બધા ના આવે, બધા ઝઘડા ના.
એટલે આરે પણ એટલે ઝઘડો તો તું કરવા બેઠો છો.
એટલે નરવા નથી બેઠા
મેં
એટલે
બધા
અલ્યા પણ તમે રહેવા દો ને, લડશો નહીં પૈસા શું કેમ? અલ્યા પણ
લાકડા આખા ઉલા નામ છોડ્યા હે.
તાર
શું કરવાનું હોય કોડ?
એ તો તારે કરવાનું, તારે આ હીરો હમણાં કરશે.
હવે હા
બસ મારે નથી લેવી. લ્યો તમે
એટલે આને
તો ભાગ
છે ને હટા કહો.
ઉડાડી મેલી મુઓ પાછી
પાછા ભાગ પાડો લેડો, પાછા ભાગ
એટલે
પાડો.
પાડવા હે
તું હા કાઢે ભાઈ તું તાર.
નહીં પાડવા, પાછા જ ના પાડું, નહીં પાડવા.
ચમ
એટલે વધારે આવે તેમાં હોલે નહીં,
એવું નહીં, તેમે માનતા નહીં હારે.
તેમાં માનતા નહીં તાર.
કઈ લેરા તારે શું કરવાનું કે ભાગ પાડવા હે પાછા?
એટલે ઈ એને કહી દો, એને કહી દો મોની જાય. બરો આ વટલો જેઠો હે ગફુર, આ વટલા જેઠામાં છોડ દે, મારે કઈ કરવું નહીં, લડવું નથી.
હા
એ ભાઈ તું છોડ દે.
તો લે ઓલા તારે એમ કરી ને તાર.
ચમ હું નહીં છોડું.
એટલે નાચ નાચમ એટલે નાચમ છોડે.
એટલે પણ અરે એટલે બસ, એટલે બસ, હે નોખા પાડો, નોખા પાડો.
આ કરો વિરમજી, આ કરો વિરમજી, આ કરો, ઈ લલાવેરો આ કરો, મારો હે ને આ કરો.
અરે મેલો મેલો
એટલે
અરે પણ મિલ દો,
મેલો.
એટલે પણ
મારો બેટો મોનતો નહીં, મોટો છે
અલ્યા ઓલે તમે
કર
મોટો હે.
વાંકશો કેમ આટલા ઉલડો હો?
કર કર કર.
લડશો નહીં, લડશો નહીં લે.
આ કરો તમે, આ કરો.
એટલે હમણાં એક ધોલ ભેગા દાંત પાડી નાખી.
તો ઉડાડી મેલ.
તું સોનો મોનો રે ને હમણાં.
મિલ દેજે લે, મિલ દે લે, મિલ દે,
એટલે એ વિરમજી, આપણો
એ વિરમ ઘડીક મેલ દે.
મિલ દેજે.
મારે નહીં તાર્યું ના સીધું, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો તમે.
બાનો ખર્ચો ભરવાનો હતો ને બધો મને ભરાયો ને, હવે જમીનમાં ભાગ નહીં હાલતો.
એટલે તું બહાર દર વખતે વચ્ચે વચ્ચે બહાર લાવે,
અલ્યા પણ
એટલે વિરમજી,
કર કર ને
બહાર કેમ વચ્ચે વચ્ચે લાવે?
એટલે બા તો લાવ જ ને.
બા તો પણ એને રાશા છે.
અલ્યા પણ લડવા દો ને, ભલે લડતા લડવા દો લ્યો, તાર
હા લડવા દે ને વિરમ.
એટલે
લડવા દો.
પકડી લે.
એટલે બસ
એ વિરમજી,
બસ,
એ ભલે ભલે. હે વિરમજી,
ભલે પડ્યો. એટલે ઉપરથી મને ઢેકો છોડે,
એટલે ઠેકો મેં નહીં છોડ્યો.
એટલે બસ હવે, પણ
બસ હવે રહેવા દો, હવે રહેવા દો.
એટલે વિરમજી પૈસા એ એ ઓલા તું તો
બસ હવે ઓલા સમજણ ન પડતી.
મારું નામ નહીં લેવાનું.
મોટો હે, માર માર અમને તમારે માર ખાવા તેડાયા, અમને મારવા આ તો માર માર કરે હે.
પણ ઢેકા ના દેવાય, કેટલા ઢેકા દીધા તે?
એટલે વાત સાચી છે.
પણ મોટો છે તો ઉલડીને લડવા આવે છે.
તાર.
તાર હવે બસ હવે.
બસ જો
ઓલા નથી આજે ભાગ પાડો, કાલે નથી પાડો. જા.
તો હું તો આગેવાન તેડાઈશ પાંચ ગામના ભેળા બધાય.
5 10 ગામના લાય ને.
આ તો એમને એમ નહીં મોને.
છે તો એવું હો, છે તો
હાર તો
નથી માનવાનું તારું કીધું.
દગાડો તો છે જ આવે.
આ તો તમને તેડાયા તો મારે મને એકલા તો મારે જ ને મોટો છે.
ના ના, ગાંઠે જ નહીં તને તો એકલા.
આ ગોયર હોયર લઈ જા હવે ખરી જ આગેવાન તેડાવું તે દાડ આઈ જાજી.
લા નથી આબુ.
લે તાજુ લાવજો.
એટલે આ બસ હવે.
લે મોનતો નથી.
બસ હવે રહેવા દો, હવે રહેવા દો.
વાત સાચી છે, એ માન છે. તારા માનવાનું છે કે ના માનવાનું?
આજે ન માનવાનું, કાલે ન માનવાનું.
જો જો ના મોને, ના મોને ખબર હોય મને. હીરો ચા કઈ
પાડો લ્યો એકલા એકલા ભાગ, ખબર પડે.
એટલે પણ આ રહેતો આમ પાડા તું આમ કાંઈક કહેતો અમે હમણાં કરે ને, તમે તો એ કઈ માનતા જ નહીં.
નથી આજે ન પાડવા, કાલે. અને પેલું લેણું કીધું ને, હું આજે ન ભરવાનો, કાલે ન ભરવાનો. તાપી થઈ ગઈ જાય.
લે પૈસા તો તારથી ભરાઈ ધંધા જમીન નહીં લઈ.
છાના હટાના ભરાવે, છાના છાના પૈસા
તારા ચમકે તારો ભાગ છે બા, મારા એકલા ના છે.
બાજી રો તું તું ને તારે ડોશી બે લેણા ભરો, મારે એક રૂપિયો ના ચાલવાનો
અલ્યા લેણા છો તારો ભાગ છે લેણા તો વાત.
નથી. હાલો લે ભરો.
ઓલા વ્યવહારમાં ભરવું પડે.
તાર
લે વિરમજી ના મોને આ મને ખબર હોય.
અને એક દાબલું ઉખેડતો નહીં, તને કહી દઉં.
લે ધોબલા તો ઉખડી નાખ દેવા તારથી બી.
છાના હટાનો નાખે નાશ ખબર પડે.
જો જો વિરમજી જો કેવો સરસ જતો રે.
અલ્યા હીરો નહીં મોને ને પોસ ગામના આગેવાન તેડા એમ કર.
હોય હવે વિરમજી તેડાવા જ પડશે હો.
તાર
હા એમ કહે, આ શું આમ નથી માને હું.
માર હવે આપણો હું તેડાવું ને તો તમે ત્રણે આવજો બા હો.
હા અમે આવશે તારા હમ જ રહેશે ફોટા, હમણાં ખબર પડે છે ને ફોટા
અને તમારે કહેવાનું હું આ જો આટલી જમીન મારે જાતી કરે ઈ ડાયરેક્ટ અડધી જમીન લઈ લે.
ના લેવા
વાત સાચી.
સારું હેડો હવે હું તેડાવું ને એટલે તમને બોલાય છે
દેવાને એમ.
હા હેડો,
આગળ.
સારું.
સારું હેડો.
સારું અમે આપણે.
એટલે જમીનમાં પાક ના હાલ્યો પણ એક નક્કી નથી થતું. લેરાનો હાથ આવો ભારી નથી તો આમ ઢેકા માર્યા કે નહીં? આ ત્રણેયમાં એક કાંઠો કાઢી ગયો. સારું પણ કાઢવા દો, કેટલા દી કાઢે.
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.